વિસનગર ગંજ બજાર બેટમાં ફેરવાયું. ભારે વરસાદને પગલે સમગ્ર વિસનગરમાં પાણી ભરાયું. રસ્તાઓ પર પાણી ભરાતા ટ્રાફિક જોવા મળ્યું. ગઈકાલે મોડી રાતથી પડેલા અવિરત વરસાદને કારણે વિસનગરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. ગંજ બજારથી માંડીને દગાલા વિસ્તાર તો જાણે બેટમાં ફેરવાયો હોય તેવું લાગી રહ્યું હતું. વિસનગર ગંજ બજારના ગેટ આગળ ભરાયેલા વરસાદી પાણીને કારણે વાહન વ્યવહારને અસર પડી છે. બાઇક, એક્ટિવા જેવા વાહનો બંધ પડેલા જોવા મળ્યા હતા. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન ના કરવામાં આવેલા વાયદા પોકળ સાબિત થયા છે. બસ સ્ટેશન આગળ પણ પાણી ભરાઈ રહેતા ભારે ટ્રાફિક સર્જાયો હતો. ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને તો જનતાની તકલીફ દેખાવાની તો નથી, માત્ર પોકલી વાતો કરીને જાતે જ પોતાનું જુઠ્ઠાણું સાબિત કરે છે. નેવું મીમી જેટલા વરસાદમાં જો આવી હાલત થાય તો કદાચ એક સાથે પાંચ ઇંચ વરસાદ પડે તો વિસનગરની હાલત શું થાય? અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.